નમસ્કાર, વંદન. gamtilogujarati. હા, બહુ વર્ષો પહેલાંની એક વાત યાદ આવે છે. અ, અમારી બાજુમાં જમનભાઈ ખોવાઈ ગયા. પછી અમે તો પોલીસમાં કમ્પ્લેન કરી, ટીવી પર જાહેર ખબર પણ આપી, આ आपण याला પાહિલીત કા, તમે આમને જોયા છે? જમનભાઈ ક્યાંય મળ્યા નહીં. પછી હું જમનભાઈની ઘરે ગયો, અ, કહેવા કે મળતા નથી, પણ જોયું તો જમનભાઈ ત્યાં જ બેઠા હતા. હા, મેં કહ્યું કે જમનભાઈ મળી ગયા, બહુ સારી વાત બની ગઈ ને. અ, એમના ઘરવાળાએ કહ્યું, ના ના, મળ્યા નથી, એ ખોવાયેલા જ છે. મેં કહ્યું, પણ આ રહ્યા જમનભાઈ. મને કે તમે બરાબર જુઓ, જમનભાઈ ખોવાયા છે. મેં કહ્યું, ક્યાં ખોવાયા છે? મને કે એમની જાતની અંદર જ ખોવાયા છે. માણસ પોતે જ પોતાનામાં ખોવાઈ જાય ત્યારે ક્યારેય જડે નહીં. અને આમ પણ ખોવાનારા અ, શોધનારને ને શોધનારા ખોવાઈ જનારને શોધતા હોય છે. અ, બ- જોકે અત્યારે ઘણા વ્યક્તિઓ શબ્દોમાં ખોવાઈ જાય, અર્થોમાં ખોવાઈ જાય અને એ ખોવાવું કોઈક અલગ જ આનંદ આપે. રમેશ પારેખ યાદ આવી જાય. ગાતા ખોવાઈ ગયું ગીત કે ગીત હવે શોધું ક્યાં કલરવની ભીડમાં, ઘેઘૂર ઉજાગરામાં ઉગે તે રાતને આથમી ન જાય એવું રાખું, ને ભીડેલી પાંપણમાં કોણ જાણે કેમ, અરે ભીડેલી પાંપણમાં કોણ જાણે કેમ ફરી ઉઘડે પરોઢ તોય ઝાંખું આખું આકાશ પછી આવીને બેસતું પંખીના ખાલીખમ નીડમાં, ગાતા ખોવાઈ જતું ગીત. આંગળીની ફૂંકથી, આંગળીની ફૂંકથી ન ઓલવી શકાય એવા પથ્થરમાં ઝળહળતા દીવા ને પાણીથી ફાટ ફાટ છલકાતા હોય તોય ચિતર્યા તળાવ કેમ પીવા? અરે જંગલ તોડીને વહે દસમસ લીલાશ, જંગલ તોડીને વહે દસમસ લીલાશ અને ભીંજે નહીં તરણું એ ભીડમાં, ગાતા ખોવાઈ ગયું ગીત કે ગીત હવે શોધું ક્યાં કલરવની ભીડમાં. હું પણ, આપણે પણ ક્યારેક છ અક્ષરનું નામમાં ખોવાઈ જઈએ તો? રપા, રમેશ પારેખની યાદમાં.